મિત્રો, આજે આપણે દુનિયાના સૌથી મહાન ફૂટબોલર પૈકીના એક ક્રિસ્ટિયાનો રોનાલ્ડોની વાત કરવાના છીએ. એક ગરીબ પરિવારનો દીકરો, જેને પોતાની મહેનત, શિસ્ત અને જુસ્સાથી આખા વિશ્વને જીતી લીધું. ચાલો, તેના જીવનની સફરમાં ડૂબકી મારીએ. ક્રિસ્ટિયાનો રોનાલ્ડોનો જન્મ 5 ફેબ્રુઆરી 1985ના રોજ પોર્ટુગલના માદેરા નામના નાનકડા દ્વીપમાં થયો. તેનો પરિવાર ગરીબ હતો. પિતા બાગમાં કામ કરતા અને માતા રસોઈયા તરીકે કામ કરતી. ચાર સંતાનોમાં રોનાલ્ડો સૌથી નાનો હતો. બાળપણથી જ તેને ફૂટબોલનો બહુ શોખ હતો. શોખ એટલો કે તે કલાકો સુધી ગલીમાં બોલ સાથે રમતો. સ્કૂલના હોમવર્ક કરવા કરતાં તેને ફૂટબોલ રમવું વધારે ગમતું. ઘણા લોકો તો કહેતા કે આ બાળક આખો દિવસ બોલ પાછળ દોડે છે. રોનાલ્ડો માત્ર 12 વર્ષની ઉંમરે પોતાના ઘરથી દૂર લિસ્બનમાં ફૂટબોલ એકેડમીમાં ગયો. આટલી નાની ઉંમરે પરિવારથી દૂર રહેવું સહેલું નહોતું. પૈસાની તંગી હતી, ક્યારેક ભૂખ્યા સૂઈ જવું પડતું હતું, પણ સપનાનું બળ વધારે મજબૂત હતું. એકેડમીમાં તેને પોતાની સ્પીડ, ફિટનેસ અને ટેકનિક પર બહુ કામ કર્યું. પરંતુ મિત્રો, એને એક મોટી મુશ્કેલી પણ આવી. રોનાલ્ડોને હૃદયની તકલીફ હતી. ડૉક્ટરે કહ્યું કે કદાચ તો તે ક્યારેય ફૂટબોલ રમશે જ નહીં. પરંતુ ઓપરેશન સફળ થયું અને થોડા જ દિવસોમાં જ તે મેદાન પરત ફર્યો. આ જ બતાવે છે કે રોનાલ્ડો ક્યારેય હાર માનતો જ નથી અને તે કહે છે કે "Talent is nothing without hard work." 2003માં માત્ર 18 વર્ષની ઉંમરે રોનાલ્ડોનું મેન્ચેસ્ટર યુનાઇટેડમાં ટ્રાન્સફર થયું. ત્યાં સર એલેક્સ ફર્ગ્યુસન જેવા મહાન કોચે તેની પ્રતિભાને ઓળખી. શરૂઆતમાં લોકો કહેતા કે રોનાલ્ડો ફક્ત સ્ટાઇલ બતાવે છે, પરંતુ ટૂંક સમયમાં તેને ગોલ્સથી બધાને જવાબ આપ્યો. મેન્ચેસ્ટર યુનાઇટેડ ખાતે તેને ત્રણ પ્રીમિયર લીગ ટાઇટલ્સ અને એક ચેમ્પિયન લીગ જીતી. 2008માં તેને બેલન ડી'ઓર એવોર્ડ મળ્યો, એટલે કે દુનિયાનો શ્રેષ્ઠ ખેલાડી બનવાનો ખિતાબ. 2009માં રોનાલ્ડો વિશ્વનો સૌથી મોંઘો ખેલાડી બનીને રિયલ મેડ્રિડમાં જોડાયો. ત્યાં તેને ગોલ્સનો વરસાદ વરસાવ્યો. મિત્રો, રોનાલ્ડોએ રિયલ મેડ્રિડ માટે 450થી વધુ ગોલ્સ કર્યા, જે એક રેકોર્ડ છે. રિયલ મેડ્રિડ સાથે તેને ચાર ચેમ્પિયન લીગ ટાઇટલ્સ જીત્યા. દુનિયા આખી કહેવા લાગી કે મેસી અને રોનાલ્ડો, આ બે ખેલાડી ફૂટબોલના ઇતિહાસ બદલી રહ્યા છે. 2018માં રોનાલ્ડો ઇટાલીનો ક્લબ યુવેન્ટસમાં ગયો અને ત્યાં પણ ચેમ્પિયન બન્યો. પછી 2021માં તે ફરી મેન્ચેસ્ટર યુનાઇટેડમાં પાછો ફર્યો. રોનાલ્ડોએ ફક્ત ક્લબ માટે જ નહીં, પરંતુ પોતાની રાષ્ટ્રીય ટીમ પોર્ટુગલ માટે પણ લડ્યો. 2016માં તેને પોર્ટુગલને યુરોપિયન ચેમ્પિયનશિપ જીતાડી, જે તેમના દેશનો ઇતિહાસ બદલનારો ક્ષણ હતો. રોનાલ્ડોની સૌથી મોટી તાકાત છે તેની ડિસિપ્લિન. તે રોજ 6-7 કલાક ટ્રેનિંગ કરે છે, કડક ડાયટ ફોલો કરે છે, જંક ફૂડ ખાવાનું બંધ. એટલા માટે જ 35-40 વર્ષની ઉંમર બાદ પણ તે યુવાન ખેલાડીઓથી ઝડપમાં આગળ છે. રોનાલ્ડો ખૂબ જ પરિવાર પ્રેમી છે. તેની માતા સાથેનું જોડાણ બધાને પ્રેરણા આપે છે. તે અનેક ચેરિટી કાર્યો પણ કરે છે, હોસ્પિટલોમાં દાન કરે છે અને બાળકો માટે સ્કૂલ્સ બનાવે છે. રોનાલ્ડોની સિદ્ધિઓ વિશે વાત કરીએ તો પાંચ વખત બેલન ડી'ઓર વિજેતા, ચેમ્પિયન્સ લીગમાં સૌથી વધુ ગોલ કરનાર ખેલાડી, પોર્ટુગલ માટે સૌથી વધુ ગોલ્સ, વિશ્વના શ્રેષ્ઠ ફૂટબોલરોમાં પ્રથમ સ્થાન પર ગણાતો રોનાલ્ડો. મિત્રો, રોનાલ્ડોનું જીવન આપણને શીખવે છે કે ગરીબી કે મુશ્કેલી ક્યારેય સપનાઓને રોકી શકતી નથી. મહેનત, શિસ્ત અને આત્મવિશ્વાસ હોય તો અસંભવને શક્ય બનાવી શકાય છે. રોનાલ્ડો કહે છે કે "Talent is nothing without hard work." એટલે ગુજરાતીમાં કહીએ તો માત્ર ટેલેન્ટથી કંઈ નથી થતું, સખત મહેનત જરૂરી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને હા, નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.